જય મણિધર, જય મા મોગલ, જય વડવાડી. કબરાઉ ધામ, હું સ્વયંસેવક કિશોરભા ગઢવી. વારંવાર ફોન આવી રહ્યા છે બધા જ અનેક અમારા સ્વયંસેવકો ઉપર. અમે બધા જ સ્વયંસેવકો ખૂબ જવાબ આપી રહ્યા છીએ કે બાપ, એમની ભૂલ છે કે જે ઓખાધર, જ્યાં મોગલધામ મા મોગલમાનું જન્મસ્થળ ઓખા ભીમરાણા, જેના મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુ જે ગઈકાલે કે દેવલોક એનાથી સોમવારના સોમવારના દિવસે તેઓ દેવલોક પામ્યા છે. અને વારંવાર બધા મેસેજ આવતા આવે છે અમને કે ઓખા ભીમરાણા અમારા ઘનશ્યામગીરી બાપુ દેવલોક પામ્યા છે. એ ચારણ ઋષિ, એ પણ ચારણ જ હતા અમારા. પણ ચારણ ઋષિ અમારા મોગલધામ કબરાઉ, અમારા મોગલધામ હેમખેમ છે. તમે જે વાર વારંવાર અમને તમે ફોન ઉપર ફોન કરી રહ્યા છો, પણ મોગલધામ કબરાઉ એ કચ્છમાં આવેલું છે. બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિ અને આ ભીમરાણા ઓખા ઘનશ્યામગીરી બાપુ. એટલે આ તમારી મિસ્ટેક માટે અમે વારંવાર અમને ફોન આવી રહ્યા છે, એટલા માટે આ એક નાનકડો વિડીયો અમે સ્વયંસેવક દ્વારા તમને આપવામાં આવે છે. બાપ, જય મણિધર, જય મોગલ, જય વડવાડી.